નમસ્કાર કચેરી ખાતે ટાઉન પ્લાનિંગ સમિતિની બેઠક મળી હતી આ સમિતિના અધ્યક્ષ ઘનશ્યામ પટેલના અધ્યક્ષસ્થાને અધ્યક્ષ સ્થાને મળેલી બેઠકમાં સમિતિના સભ્યો ટાઉન પ્લાનિંગ વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા આજના એજન્ડા પરના કામો પૈકી મુખ્ય કામ માંજલપુરમાં સરસ્વતી અલવાનાકા સુધીના રોડ ને પંદર મીટર જગ્યાએ 24 મીટર કરવા અંગેના મંજૂરી ચર્ચા હતી આ પણ મંજૂરી આપવામાં આવી છે અને ત્રણ કામો મંજૂર કરવામાં આવ્યા છે આજે સમિતિમાં લેવાયેલ નિર્ણયો અંગે ઘનશ્યામ પટેલે વિસ્તૃતમાં માહિતી આપી હતી અને માંજલપુરના ચોવીસ મીટરના રોડ અંગેના મંજૂર થયેલા કામ અંગેના પત્રકારોના સવાલોના જવાબ આપ્યા હતા અને કોઈને ફાયદો પહોંચાડવા આ કામ થયું નથી અને પ્રજાહિતમાં કામ થયું છે તેમ જણાવ્યું હતું આજ રોજ વડોદરા મહાનગરપાલિકાની ટાઉન પ્લાનિંગ કમિટીની મિટિંગ બોલાવવામાં આવી હતી અને એ મિટિંગની અંદર ચાર કામોને અમે લોકોએ લીધા હતા એજન્ડા પર અને ચારે ચાર કામો અમે મંજૂર કરીએ છીએ એક કામ હતું ગોરવાની અંદર ટીપી ચોપનનું કામ હતું જેનાથી મોટાભાગના રસ્તાઓ કે સોસાયટીઓમાં જવા માટેના તકલીફ પડતી હતી એટલે ટીપી ચોપ્પનને મંજૂરી આપી છે કે ભાઈ કમિશનરને સત્તાપેક આગળની કાર્યવાહી કરી અને આગળની કાર્યવાહી કરે ટીપી ચોપન માટે બીજું એક કામ હતું ત માંજરપુર સરસ્વતી કોમ્પ્લેક્ષની અલવાનાકા તરફ પંદર મીટરના રસ્તાને ચોવીસ મીટરનો બનાવવા માટેનો તમે જોશો તો અલવાનાકાથી જીઆરડીસી તરફનો રસ્તો પણ ચોવીસ બટનનો હતો જ અને અહીંયા પણ ચોવીસ બટનના માર્જિનથી જ લોકોને મંજૂરી આપેલી હતી જે નીચે મકાન કે દુકાનવાળા છે એને ફક્ત ઓટલા જ છે અને ચોવીસ મીટરનો રસ્તો આપણને મળી જાય છે એ ચોવીસ મીટરના રસ્તાને પણ અમે મંજૂરી આપી દીધી છે એવી જ રીતે બીજા બે કામો સમર્પણ સોસાયટીના હતા કે જે એક આંતરિક રસ્તો હતો એને અમે ટીપી રસ્તા તરીકે માન્યતા આપી દીધી છે અને બીજો જે ટીપી રસ્તો હતો એને બંધ કરી અને જે બે પ્લોટ કોર્પોરેશનને મળે છે ત્યાંથી રસ્તો બંધ કરી આમ મળીને કુલ ચાર કામો હતા અને ચારે ચાર કામો આજની ટાઉન પ્લાન કમિટી મંજૂર કરે છે જે બીજું કામ છે એવું કહેવામાં આવે છે કે કોઈને ફાયદો કરવા માટે આ કામ મંજૂર થયું છે તો એવું કશું છે કે આ અગાઉ આ કામ મુદતથી પણ રાખવામાં આવ્યું હતું અગાઉ અમારી પાસે આ કામ આવેલું નથી પહેલી જ વાર આવ્યું છે પણ અગાઉની ટાઉન પ્લાનિંગ કમિટીની અંદર આ કામ આવ્યું હતું અને મુલતવી રહ્યું હતું કયા કારણોસર રહ્યું હતું એ તો અગાઉની ટાઉન પ્લાનિંગ કમિટી જણે પણ આ કામથી ત્યાંના રહીશોને સડન ચોવીસ મીટરની આપણે મંજૂરી મૂકેલી છે તમે નકશો પણ જોઈ શકો છો કે ભાઈ મારી પાસે છે કે નકશાની અંદર ચોવીસ મીટરના માર્જિનથી જ બધાને પરવાન પરમિશન આપેલી છે હાલની તારીખની અંદર બધાએ ઓટલા જ કર્યા છે અને નીચે દુકાનવાળા હજુ ઓટલા કરી અને હજુ આગળ બીજું કશું સિઝનલ ધંધા કરે છે ત્યારે રોડમાં બિલકુલ જવાવાની તકલીફ પડે છે એટલે ઓટલા તૂટી જશે ચોવીસ મીટરનો રસ્તો છે કોઈને મકાન આવતું જ નથી કોઈનું બધાને ઓટલા જ આવે છે તો સુખામ કામ ચોઈસ બટન નહીં કરવું અને કોઈને ફાયદો થાય છે કે નુકસાન થાય છે એના કરતાં મહત્વનું છે કે ભાઈ પબ્લિકને ફાયદો થાય છે કે ચોવીસ મટાનો રસ્તો કરીશું તો માંજરપુરનો મેઇન આખો જે ફોર્સ છે એ ચોવીસ મટાના રસ્તા પર વરસાદ રોડ પર કે જીઆરડીસી જવું છે તો એના માટેનું છે અને એ અગત્યનું છે એ મંજૂર કર્યું છે કોઈ બિલ્ડરને ફાયદો થઈ રહ્યો છે એટલે આ થયું છે એવા પણ આક્ષેપો થઈ રહ્યા છે એટલે તમે એવું સમજી શકો છો કે વડોદરા નગરપાલિકા મહાનગરપાલિકા છે તો કોઈને કોઈ જગ્યાએ બધી જ ટીપી કરીશું તો એ બિલ્ડરોને જ ફાયદો થવાનો છે કે ભાઈ આ ટીપી કરીશું પણ ત્યાંના બિલ્ડર જે જગ્યા પર ટીપી નથી ને એને જઈને પૂછો કે ટીપી ના હોવાથી કેટલા ગેરફાયદા છે ટીપી હોવાના કેટલા ફાયદા છે આપણે પર્ટિક્યુલર કોઈને પણ આક્ષેપ કરી દઈશું કે આ બિલ્ડરને ફાયદો થશે કે આ બિલ્ડરને ફાયદો થશે એના કરતાં રહીશોને ફાયદો જરૂરી છે બિલ્ડરને તો શું ફરક પડે છે તમે પંદર મીટર રાખશો કે ચોવીસ મીટર રાખશો એને તો જે મંજૂરી મળવા પાત્ર છે જે બાંધકામ મળવાનું છે મળવાનું જ છે એવી કોઈ ચર્ચા નહીં અને હા કોઈ પણ કામ અમે લેતા હોય છે તો અમે અમારા મોડી મંડળ કે એને આગળ ધ્યાનમાં લઈને જ કામ લેતા હોય છે અને જોયું છે કે તમે કીધું એમ કે ભાઈ કદાચ આપણા જ માધ્યમથી પેપરોના માધ્યમથી જાણવા મળ્યું કે ભાઈ આવું કે છે પણ એવું કંઈ કોઈને વ્યક્તિગત લાભ થતો હોય એવું કઈ ધ્યાનમાં આવ્યું નથી બ્યુરો રિપોર્ટ પ્લસ ન્યૂઝ ફોટોગ્રાફ સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની YouTube ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook Instagram અને Twitter પર